Reliance Jioએ હવે બીજો પ્લાન બંધ કર્યો છે, જેનાથી તેના વપરાશકર્તાઓને મોટો ઝટકો લાગ્યો છે. હવે Jioએ તેની એક ઓફર 799 રૂપિયાનો પ્રીપેડ રિચાર્જ પ્લાન દૂર કર્યો છે. આ પ્લાન લાંબા સમયથી 84 દિવસની લાંબી વેલિડિટી અને સસ્તો ડેટા પેક ઈચ્છતા ગ્રાહકોની પહેલી પસંદગી હતો. આ Jio plan unlimited voice call, data અને 6 SMS પ્રતિ દિવસ આપવામાં આવતા હતા. તમને જણાવી દઈએ કે Jioએ તાજેતરમાં જ તેનો પ્લાન 249 રૂપિયાનો પણ બંધ કર્યો છે. જે ગ્રાહકો દર 3 મહિને સરળ અને સસ્તું રિચાર્જ પસંદ કરે છે, તેમના માટે ફેરફાર થોડો નિરાશાજનક હોઈ શકે છે. ખાસ કરીને જે વપરાશકર્તાઓને દરરોજ 1.5 જીબી ડેટા પૂરતો લાગ્યો, તેમણે હવે કાં તો 666 રૂપિયાનો પ્લાન પેક પસંદ કરવો પડશે અથવા મોંઘો પેક પર જવું પડશે. તમને જણાવી દઈએ કે અગાઉ Jioએ 249નો પ્લાન પ્રીપેડ બંધ કરી દીધો હતો, જેનાથી તેમને ગ્રાહકોને આંચકો લાગ્યો હતો. આ પ્લાન બજેટ ફ્રેન્ડલી વિકલ્પોમાંથી એક હતો અને ખાસ કરીને તે વપરાશકર્તાઓ માટે સારો હતો જેઓ પછી ઓછી કિંમત, દૈનિક ડેટા અને મર્યાદિત કોલિંગ મેળવવા માંગતા હતા. આ પ્લાનમાં દરરોજ 1 જીબી ડેટા, અનલિમિટેડ કોલિંગ અને 28 દિવસની વેલિડિટી સાથે દરરોજ 100 SMS આપવામાં આવતા હતા. એટલે કે કુલ મળીને ગ્રાહકોને લગભગ 28 જીબી ડેટાનો લાભ મળતો હતો. કંપની હવે 250 રૂપિયાથી ઓછી કિંમતમાં વપરાશકર્તાઓને કેટલાક અન્ય પ્લાન ઓફર કરી રહી છે, પરંતુ 249 રૂપિયાનો આ એક પેક તેની સંતુલિત વેલિડિટી અને ડેટા લાભોને કારણે ગ્રાહકોની પહેલી પસંદગી રહ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.